વાઘુભાન ભેગું થવા જવું પડે આપણે. ચા ના મળે પણ દારૂ તો પીવો જ છે.
અત્યારે હું કાળભાની જઉં છું ને ચા ના મળે દારૂ એ પીવું.
ઓ વાઘભા, તમારે જ આવતો જ હું.
અરે કાળભા, હું એ તમારી જ આવતો છું.
લ્યો ચા બા મેલો કે યાર.
ચા.
હાલો, તમ તો હું એ તમારી જ આવતો જ તાન.
હું એ તમારી જ આવતો છું ભાઈ.
ઓહો, હવે ઈ પેલી ખબર ને હળો તાન માર ભત્રીજો છે.
હેડો પીવું પડે અત્યારે ઘણા અડદ થઈ જાય પીધે પાછું.
અંડાવા વાળો છે. ઓ પણ પછી પીન પાછા ને પેલું કરતા તેમ ના કરવાનું પાછું.
ના થાય.
જેમ ના તમે યાર ભય પડો છો, કાલે તો ઉકાળા પડી જતા.
હા તો એ તો પેલા પેલે પીધું તો એટલે એમ થયું હતું.
તમે યાર હું ઉલટીઓ કેટલી કરી હતી, તમારા ડોહિત માર ઘેર આવી હતી.
અરે મેં તો પેલા પીધું હતું એટલે એમ થયું હતું.
જાણે હું યાર ભલા માણસ. લેડો હેડો તાણું ઘણો વધારે ના થઈ જતો પા બે જ બે જ લગાવવાની, વધારે નહીં પીવાની.
હા, અરે થતું.
શું કીધું?
હા,
કાકા આવો, કાકા આવો.
ઓ ભત્રીજા, હા ભાઈબંધ છે.
રામ રામ ભત્રીજા.
હા, આ તો પેલા વાઘુભાઈ.
થોડું ઘણું ફરી તું ખરો.
હારું ચાર પડી સીધી.
ઓ કોમ થઈ ગયું ને યાર ભત્રીજા, તું તો યાર.
સારું જ પડે તો.
ઓ બધા માણસ યાર ફોન ના કરવો પડે યાર.
ઓ, તમારે યાર ફોન કરવાનો હતો.
આ તો કીધું, આ તો કીધું કે આપણે પીઆવું પણ આ કાકો કી ઘેડો કી થોડો લગી આવીએ. એ તો કીધું તાર હેડો તાર.
હા, મારે ઘણા દાડા થઈ ગયા હતા.
પણ આ કાકો પાછળ પીન ઉકાળા પડી રહ્યો પાછો હોય તો ઓછું આવી જો, થોડું ઓછું બનાવજો, મીડિયમ હો.
બે મીડિયમ બે કડક.
હા એ બનાવો.
મારે તો કડક જ
મને તો મને કોઈ ના ખાય પાછું, મને કોઈ નહીં થતું. હું તો
ફોન ના કરવો પડે ભાઈ, મારે કડક જ જો ભત્રીજા.
કાકા તમારી શાપ કાપી ગાલી.
એક દાડો
કાકા તમારી શાપ કાપી ગાલી.
તમે હું યાર કાકા મારી કાપો છે યાર, આ કરો મને.
હું જ વીત જ નહીં આવડતું જજે ઉકળા પડી રહે.
જો ભત્રીજા, ફોન તો કોઈ ખબર પડતી નહીં. આ તો આવો બે ઓછો ફોન હશે ને ઊંધું ઊંધું મગજ છે, હમું મગજ નહીં.
પીલ પર સારું કોઈ ખબર પડતું નહીં.
ઈ હમણાં જોજો પીઝા એટલે શેમ કરી તે જોજો ખાલી હમણાં.
હા હા, વધુ.
લાવો હેડજો, લાવજો ફટફટ આ લાવો તાર લાવો.
ઓહો, આ કેટલા દાડા જોઈ જો અંદર હું એ.
પેલો મોસવાલ જો. જો તાણો તોડી હું તો તોડ્યું હો.
હગા, આ હાળું પહેલી વાર જોયું એમ કરે છે.
આ તો હું લાવતો નહીં એટલે નકા તો ઉખાડા પડી રહ્યા. શું કહેવાનું ભલા માણસ યાર,
કોને ના પીધો એટલું તો મોં પીધેલું.
કોઈ નહીં કરે. હો હો
બેણી ભરેલી જ પાછી તમે. હું તમને જૂઠું બોલ્યો બાપ.
ઓ હું તો પીએ જ, મને કોઈ ના થાય. પણ હું આ કાકાને થોડું ઘણું આળી ડોહી મારા ઘેર આવસ પાછી તાણે.
એવું થાય છે.
લ્યો લગાવો કે તમે વાઘબા, હું યાર વાઘબા તમે
લ્યો ઝપાટો કરો, હાલ તો રેડો જબ્બર પડે છે પાછી.
પોલીસ વાળા હી તો મારી હી તો કોરોના ગો, હું તો કોરોના ગો ગો એમ થાવા જો વાઘબા.
ગો.
302 ની કલમ લાગશે.
હા પિયાજો કે તમે કાં હું ભત્રીજા આમ આમ કરો જોજો આમ પેલા પેલા તું બધું તો ના શું કરવા કેજો.
મારું હાલ તૂટતું એ રહેતું ત્યાં.
હાલો હું પીજો
કાળભાઈ છે થાય છે તું ઘર હાલ.
હાલો.
લગાવો તમે લગાવો, હું જોઈ રહ્યા છો છે.
ઓહો, મારું હાલ તૂટતું એ નહીં શું છે?
આમાં પેલા પેલી પીવું પણ હું કાંઈ બધી શકે છે.
ઓહો, તમે ક્યારે એકતા
આ તો ખાલી
આપણે ઘર પી જરૂર પાછું.
નહીં
આ તાર કાકાને તો આમ ખાલી આમ બુંદા ઉડી જઈ.
જો.
હા
ઓય, એને તો તોડી જાય એટલે તો હું થઈ લેતો તોડી લેતો.
લાવો, હું તોડી આલું.
હવે ધપો ધપો વાઘબા.
ઉકાળા પડી રહેતા.
લાવ તોડી આલું હું, લાવ તોડી આલું.
લ્યો બકા બકા, અમાર ભત્રીજો તોડી
જો ખાલે
તો ખાલી આપણે તો આ જો.
આલો છો. ઓહો, જો લ્યો. અમાર કદી બાઘભાઈ કદી પીધું ના વે.
જબરું તોડી દીધા મેં તો.
બસ હું થાય કે
ગાઢું પીધું તો મેં નહીં પીધું એટલે જ હું પીધેલું ખબર.
તમે હું ભલા માણસ યાર, આ પીજું થઈ ગયું મને પી ગયું.
તો આ તો એક નંબર સારો સભા હો.
જો ઉતાવળ કરો યાર, મારા હાલ ઘણું કોમ છે. હજી તો હેતરમાં રાતનો ઓટો મારવા જવું પડે.
આ દારૂ નતા.
ભત્રીજા, આ ઢેલું તા મૂકું તા. હમ સન સન ઠેલી તું યાર, મસ્ત હતો, જોરદાર.
શેકની એ કાકા તો મીડિયમ જ આલીશ પાહુ.
પેલો કાકો તો જો ખેંચતા આવડતું નહીં ને. ઓહો, તમે ના ચાલો.
કેવું છે કાકા?
મારે તો કડક થવો ભાઈ, કડક એક નંબર.
હમ કડક છે?
તમે ઓનો કોઈ આવડત ઓછું જો પાછો માફમાં આવજો. જો શું છે આ તો કદી ભાઈ ના ગયો એટલે શું હું ખબર ના પડો તારે મને.
એટલે તો મીડિયમ આલ્યું છે. શું તને કાળભા બીજું લેવું છે કે?
કભા મારું કોઈ દેખાતું નહીં, શું જવું?
આવું માલ એક નંબર લ્યો.
આપણું એટલા
તમે આ ધોળી ગયો મારા બાપુ મોગોતા મને આ તો એક બીજું એટલે શેમ કરું છું આ
કાલ બા આખી ડીગલી લઈ લેવું,
થઈ ગયું, તમને થઈ ગયું પછી.
લ્યો.
આપણે આખી ડીગલી લઈ લે.
આ ભાઈ એક એક મિનિટ ઘેર હેડો, નકર તમને ઉકાળા પડે એમ ડોહી પર મારા ઘેર ના આવી જો ભાઈ. વાઘ જોજો ના, હું વાટમાં નહીં ભાઈ.
આ તો હું વાટમાં જઈને પીયું.
મારે પી લો કે હું છું પી લો.
ના ભાઈ, આ તો મારા વાટમાં જઈને પીયું.
અને જો હું કહું, તમારે ડોહી મારા ઘેર ના આવી જો પાછી.
ના આવે ડોહી માર ફળો ખબર છે.
તમે આમ મને ડોહી ઘેર આવીને બધા તારા પાછો મોટો
ડોહીને ધાક સાપી.
હું ધાકતા તા મને કાલે પેલું હાવડો ને તો પડે છે, હું જોઈ રહ્યો તો.
ડોહી ઓહો પડશે.
હા, તાન ભત્રીજા, અમે જાય તાનો.
હા, નીકળો, જાવડી જજો.
હો હા, આવો છે.
હા ભત્રીજા,
હમ ચોખ્ખું.
હા હા, થોડી જીભ જીભ શોર્ટ હશે કેટલો.
ના ના,
મારે થોડું મારી પ્રોબ્લેમ છે યાર, તમને ભત્રીજા તને મેં જાય હન
પૈસા
પૈસા તો કાલે આવીને લઈ જજે તો.
પણ મને તમારા પર વિશ્વાસ આવે, કાકા પર વિશ્વાસ નહીં આવતો.
હા, એ મારા પર આવ્યું એ કાકાને તો હું હા આમ છે ને આ દેજે પાછો પૈસા.
ભાઈ
શું કીધું તને?
પૈસા
પૈસા દેજે.
પૈસા તારા ભાઈ, ભાઈ પૈસા હું એના
શેમ યાર, આ 50 વાળી થેલી પીધી ને પૈસા નહીં આવતો તું હે?
પેલા પર કોને પાઈ
પૈસા આલજો કે હમું છે
પૈસા પેલા ફોર્મ હું કાઢે, આ ફોર્મ તમારે કાઢવાની વાત.
કોના આટા મેં આપણે બે તો પેલા પેલી ભેગા છે યાર, શેમ આમ કરો છે યાર?
પેલા ખત પાઈ તું ભાઈ ભૂલી ગયો.
ભાઈ ભાઈ વાઘબા, પૈસા આલજો જો અમી રીતે.
પૈસા નહીં હોય જે કરવું એ કરી લેતા.
હમણાં ગોગો થઈ ગયો હો.
એક રૂપિયો નહીં મળે જા.
બસ લીધા પૈસા મારા કન નાખજે, મારા કન કોઈ નહીં. જો ફરી પણ ફરી ગયું.
ભાઈ તે ફરી ગયા ને
ભત્રીજા કોણ આલે
તમારે બે અમારી ગમે તે એક આવો.
ભાઈ વાઘા, મારા પર ના પેલું કરતો, મારા તો ડોહી અત્યારે પાકી ગઈ.
પૈસા? આ લે કા ભા, પેલા ફોર્મ હું જ પૈસા કાઢે ખબર છે?
તમે એમ ગરમી નહીં કરો,
પૈસા હું જ કાઢું દર વખત.
ગરમી નહીં કરો.
ગરમીની વાત ના કરે ને તાપ પડી જા.
એ જો પૈસા તમે આવી દેજો કે યાર, હું કામ કરો છો?
પૈસા તો હાલે જ આલવાના.
પૈસા આવી દેજો, હમી રીતે કહું છું, પૈસા દે ભાઈ. વાહ વાહ ભાઈ, આવી જાઓ આવી જાઓ, પૈસા કામ કરો છો યાર.
પૈસા તો તારા જ આલવાના.
ભાઈ, સવારમાં મારા પેન્સિલ લઈ લેજો હોન.
હું હવે તમારે ઘેર વહેલો
ઘેર ના આવતું યાર, મારો ડોહીનો ડખો છે, તમને ખબર છે પડતી નહીં.
કોણ ડોહી ભાઈ ધો લાવે છે.
આમ તમે યાર, હું પૈસા ના કરી આબરૂ કાઢો યાર મારી.
કોણ ડોહી ડબ્બર મારે.
સવારે.
મારો પેલી બે ઠેલ્લો વેણી કાઢજો, નકર મારું નામ ના આવતા પાછા. બાબા.
હા.
પેલી એક એક પડી છે કા છે ઠોકી દઈએ એટલે ઘેર જઈને મને મને કીધા જો પાછા.
હા.
ડોહી આ ઝઘડો બગડો કરે ને ની મજા આવે પાછી. જો મારા ઘેર આવી ગઈ ને ડોહી તો આપણે ફેંકી દો પાછું, માર મગજ ચેવું પાછું.
ડોહી. હા. આ ઠેલે પીન જવા ડોહી મારા.
અરજી અરજી નુકસાન છોડી હાલો હાલો.
હા, એને કાઢો કે.
મારા ખાલી પડી જઈશ ને જપો કે હું કામ કરો છો આમ પી હું અરજી અરજી.
ના, હા, વાની વાત ના થાય. આ આખી પી.
બેહો તાને આટલા જોમાઈ ગયે પેલા હોકા ડાવાળા તો લખો જાતું. ઓહો, થેલીમાં ભત્રીજો પાછો ક્ષેત્ર જ પાછો આપણો ના કોઈ ઉસવાની છે ને.
બસ થઈ જાય, એક પાલું જ ભરી આવી.
વાઘા સંપલ ફેંકને મારી હો સંપલ હાવ આપવાનું છે ના પહેરે પાછી પીતા તેમ ખબર છે પડતી નહીં. મેં તોડો તોડો આમ તો તોડતા આવડે કે દેખાય છે કે હા, હું તે આ જો હું તો પીયો બરાબર યમા ઉભરા એક પેક લગાવી દઉં, થોડું થોડું પીજો પાછા, નકર એકદમ સળ હે તમે તો ઘેરે નહીં જો કોકના ઉકાળા પડી રહો.
કાળ ભા. બૂઠ જ ચોલે.
ઓલો ભત્રીજાને તો આવું ખતરનાક છે. હા,
ઓ શું બસ રીધાય આપણને.
ચિત્રાયા ના ના પણ દારૂ એક નંબર છે તો કામો રોનો છે.
પણ ઓ શું આલ્યું છે?
એવો સુધી જો હાલ ભાવ છે, પોલીસ વાળા પકડ દેવાનો પછી નફો તો કાઢો કે પણ હું એમ ફિસકાઈ માર પાછો.
કાળ ભાત તો બે દારૂ સબ મારા પર.
ઓછું ઓછું પીઓ કે તમને ખબર છે પડતી નહીં.
કડક થઈ ગયું મારું. બહુ કડક છે ભત્રીજાનું તો.
એ મને તો કહેતો તમને યાર, તમને પીતા ના આવડે હું પીવા છે યાર, ખબર છે પડતી નહીં.
હા, તો થઈ ગયું છે જો, આટલી પીસ તો થઈ ગયું.
ના પીવી પડે, રાગ રાગ પીવો. તમને ખબર છે આ દારૂ કુલે વેલો છે કે માથા ઉપર?
તમે બેટી તલા કુડે રેડી લે.
ઓહો, વાઘલાન તો હું છે ને હારી ગયો તમારે.
આ કાળિયાને એક થાપ મેલું ને હાળામાં ભોય પડે છે.
તું કે વાઘા મારા પ્લેટ ઉતરી પડે તો કમરા હું પાછા ને તર તળાટી ફેંકે પાછો.
જે તારા બૈરા નાળું ને ભેટી દઉં તો.
બૈરા નાડું પહેરાય, તને ખબર પડે છે? હવે ઘેરા ખબર છે પડતી નહીં.
બૈરા ઘાઘરી પહેરવી.
ઓ તને યાર બોલતા નહીં આવડતો, આ વાઘા ધપી દેજે.
બરાબર થઈ ગયું છે, મગજમાં ના કર.
એ તાને એક એક પી લ્યો હે.
સોરી બોરી કરી હોય છે કાલે થોડુંક.
થાય લાવવું પડે હે કે પેલા પૈસા તો બાકી મેલી ના ને મારા ભત્રીજો તો વહેલો આવી જાય. આજ હું શું કર્યું?
આપણા સાંજનો પોટલાની ચોરી કરીએ.
હાલો પેલો અડ્ડો સી આલી જાય બરોબર છે ને?
મારે ભેહોનું.
ભત્રીજાને તાર્યું એટલે આપણો પેલા પૈસા મળી જાય અને બીજી ચાર મળી જાય. એટલે ફટાફટ પી લ્યો તમે. ભત્રીજાનો ઓગણામાં ઠોકો એનો જે ભરે જો વાઘુ વાઘો વાઘુ.
મારો ટેકો રાખ.
તમારો ટેકો રાખે હું ભય પડું છે મન.
કા ભાઈ, મારો ટેકો રાખો, મેં ભોય પડી જાઉં.
હા જોનો પોટલો તો આ ઉપાડો, હું ઉપાડું, તમે ઉપાડો છો?
કા ભા, કા ભા, હું પાડું.
તમે ઉપાડો છો ને?
હું પાડું.
તમારે હું કહેતો તો ઓછું પીવો, આમાં ઉકાળામાં જઈ પડવા ના આપું. તમે વાઘા વાઘા હમીરી કેવું ગોઠાઈ જાય બસ.
કા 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 ભા,
ઉભા રહો ઉભા રહો, હા ચાલી જશે. તમે યાર હમીરી રીતે રે કે વાઘલા મરી ગઈ ઉપર લે.
કા ભા, તને ખબર ના પડે.
પોટલો ભાઈ લે. વાઘા વાઘા તાર ડોહી આજે મને મારે એને તને મારે. લે ઉપર ઉઠો ભાઈ ઉઠો ભાઈ, હું ઉપાડું છું.
લો.
વાઘા એ વાઘા વાઘા જોજો તાર ડોહી બોલો તારા.
અહીંયા.
તું વાઘ કીધું તું કાળી કેમ કીધું રા?
કાળિયો જ કહું તને, બીજું કહું?
તું હમીર કેવું કીધા વાઘલા હું એક થાપ મેલો ને તું ઘેર ઉતરી પર ઘેર પર.
હા કાળા. એ કાળિયા,
હવે માર પાવર તું જોવો જઈ પાછો.
તું કોને કીધું કાળિયા?
માર મગજ છે ને ખરાબ છે પાછું. તું વાઘભા મારું સાડા આયા આજના જતી રહી યાર. ઊંઘો કે યાર ઊંઘો, આમ શાંતિ ઊંઘો.
તને કોઈ ખબર ના પડે.
વાઘા વાઘા વાઘ
કાળભા,
હેડો કે યાર ઉપાડો ઉપાડો, તમે હું ઉપાડતા પડતા ઊંઘ્યા છો.
કાળભા, આપણા ભત્રીજા નહીં આવવાનું છે.
ભત્રીજાનું હો હેડો ભત્રીજાનું ઘર પેલું રહ્યું છે. ઉપાડજો હજુ ફટોફટ. પેલી બાજુ રાગ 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 હમી રીતે. હા હા ઘણા તમને મુઠા અપાવું છું રા.
પણ હજુ ઉપર આવું છે.
ઓકે પડતો ઉપર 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 હું બે મુકા લઈ ઉપર જો બસ પકડજે.
શું કર્યું? ખબર છે પડતી નહીં.
તું ઉપર એટલું નહીં મને કી.
તું મને થાપો ના મિલતો આમ જો. માર મગજ છે ને ખોપડી પાછી આમ આવી જાય છે.
હનુમાન બહુ થઈ ગયું છે. કોઈ નહીં હાલું ભત્રીજા ભત્રીજા.
એક કામ કરીએ તને.
હા.
વહેલા 5 વાગે ઉભો થઈ જાય તું. હું નહીં તો પાવ મારે ડોહી પાસે 5 વાગે ઉભીને ખાઈ પાછી. હું તો 9 9:30 ઉભો થઉં પાછ. તાર હેતરામાં જ દેખાવ. તું મને વહેલા 5 વાગે કઈ છે, વહેલા 5 વાગે તો તારે ભત્રીજા નહીં. બરોબર છે ને?
બરોબર.
હા.
બરોબર.
ગોતાણ કોઈ આવે તો પકડજે ખાલી આ વાઘને. મુલાડ ના પેલું મને કે છે ઊંઘી જા.
કાંઈકલી.
ઊંધા ને થઈ તો.
તજે મારા ગાંગલી ખબર નહીં પડતી.
આ વાઘ બંધ ને.
હું થાપાય પાછો.
વાહ, બહુ કરો.
તું વાઘ ના પૂછા, સાઈડમાં પડી દે. સાર કોમ નહીં. મને હારું.